Bhuj_Railway_Station બહાર ગેટ નંબર બે પાસેથી માદક પદાર્થ મેફેડ્રોનના જથ્થા સાથે એક ઇસમને ઝડપાયો. મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ, ભુજ નાઓએ લોકસભા ચૂંટણી અન્વયે આદર્શ આચાર સંહિતા અમલમાં હોય, જેથી એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેથી એનડીપીએસની બધી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરે તાબાના કર્મચારીઓને સૂચના આપી હતી, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. તે દરમિયાન તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બાતમી મળી હતી અને બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી Bhuj_Railway_Station બહાર ગેટ નંબર બે પાસેથી આરોપી ઝુબેર ફકીર મામદ જુણેજા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી સહારા ચોક, જકરિયા મસ્જિદ પાસે, સંજોગનગર, ભુજવાળાને ઝડપી પાડીને તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ સોળ પોઈન્ટ ત્રણ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો નાર્કોટિક્સનો મુદ્દામાલ ઝડપી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.